એ જીગની જીગની ખાની કેવા ખાતન નથી કીધું, ડાયન જનુન પડી કદી ના નથી કીધું.
વાહ ચંપક વાહ, જબ્બર.
હા, માનો ભાઈ કેવાય, ભાઈ માનો ભાઈ. હે હવે આપણે ખાટના ટૂની આમાં અને આ ઓટનો, આ ઓટનો ટૂનો બે તાન, આ ટૂનો તાન બેઠા બે.
આય આય, બે બે ઓટલો હ, ઓટલો ઓટલો જ તોડવાનો આપડે તો, કેમ કે આપડે તો ચો કોઈ કોમ ધંધો હ,
આપણે કશી કોમ ના કરવાનું હોય ને યાર.
ઘરના રોટલા અને ગોમના ઓટલા તાન આપડે કોઈ કોમ ધંધો હ નહીં.
હા, તોડી જ નાખવાનું એ તો બધું. ના,
કેવું ચાલે બોલ?
બધું શાંતિ જ છે હાલ તો. કેવો આપણે આમાં ધંધો કરવો પણ છે.
ધંધો તો કરવો જ છે,
આ ઓટના ટોણે નહીં ચાલે
વાત સાચી હ. કેમ કે આપણે આખો દારો ઓટલા તોડીએ ગોમના.
આપણે. હા હા, મારું બીજું કોક તો કોમ કરવું પડશે આપણે. હે ને એક મનકી નહીં, એ મનકી હે ને પછી આપણે એ મનકી વીવાય એટલે પાછું એનું બચ્ચું થાય, એ બચ્ચું પછી પાછું એનું થાય, એટલે આપણે મટકા ફાર્મ બનાવવાનું.
હા હા, બરાબર. હમ
પછી આપણે તો એ નોટ યાદો હે ને વેણીને જઈને મીની આવવાનો, વેચી આવવાનો, પછી આપણે તો માલામાલ થઈ ગયો.
વાત સાચી નહીં. એક જ મરઘી લાવવાની, એમાં મરઘી વિવાય ને એમાં પછી વધારે મરઘી થાય અને આખું ફાર્મ બની જાય, મરઘા ફાર્મ.
હા, એક જ. હા હા, બની જાય બની જાય. એટલે આપણે પછી માના માન થઈ જવાનું.
હા, કરોડપતિ થઈ જઈએ નહીં આપણે બે.
આપણે શું મટકન તો શું કરવાનું, ખાલી નાહી દેવાનું, કોક ઝાડ બાંધ જેવું ખાઈ જાય.
હા, વાત સાચી. તો આપણે જઈશું છે ને તાર મરઘી લેવા?
એક કામ કરો ને, આપણે કાન હવાની જઈએ, તમે મન બોલાવા આવજો એટલે હું જઈએ.
હા હા,
તું
તો કશું વાંધો નહીં, કાલ હું તમને બોલાવવા આવે, બરોબર?
આનું હાનું
લેડો તાન હું જઉં.
કાન હવાની ફાઇનલ આવી જાજો પાહા.
હા હા, પાક્કું પાક્કું હો, આવી જઈશ.
હા હાલો.
લેડો તાન.
મારા હોટ્યું મરકાનું ફાર્મ હાઉસ બને એક મરકી ના આવું તો તો ભાગમાં તો ધંધો ના કરાય, હું એકનો કરું અને માના માન થઈ ગયું. નહીં ભાગમાં ધંધો નહીં કરવો, આમાં મારે એકનો જ કરવો પડે. હું હાલ જ દઉં મટકો ને એવા.
હાય, આ મકરમ બકરમનું ફાર્મ તો ખોલ્યું પણ સારું ચાલે હ, ચાલે જાય હલક હલક તો હવે ચાલે હ અસલ, કોઈ નુકસાન જેવું તો હ નહીં, એટલે વાંધો નહીં, ચલાવવા જાય થઈ પડશે પાછું આગળની વાત આગળ.
અને આ વાયકણ તમે મણકા ફાર્મ કોની?
વાહ,
માને મણકો ને એવું મટકી ને એવું એક
મકડી મકડો
મખડી તો
મકડી. હા, બે બે.
મખની ને આવી. આ તો વાત સાંભળી કે તમારા ગામમાં એક જણી મરકા ફાર્મ ખોલ્યું, તે હું મારે એક મખની ના બી તે વીવાય એ વીવાય એના બટ્ટે મોટો થાય એટલે મારે મરકા ફાર્મ બીજું બનાવું, પૈસા વાનો થઈ ગયો ને.
હા હા, તમારે મરઘા તમારે મરઘા ફાર્મ ખોલવું હો?
હો,
આ મુએ તો ચારનું ખોલ્યું મરઘા ફાર્મ.
હા, કેવા કેવા મટકા હો આમ તમારે?
જેવા જુઓ એવા હોય એમ તો મકડા તો.
હા તે મને તો ગમે તે હાની મખણી આનો તમે એકનો મને ચાનો.
હમ ચાલો ને, એડો મિલતી હોય ચાલશે.
હા દોવા દેતી હોય તો તાર.
હા તો દોવા તો દેતી નહીં હવે, એ તો એને પૂછવું પડે દોવા દે કે નહીં દોવા દે તો.
અને અહીંયા તમે નાખો અને મખણી તમને ખબર નહીં દોવા દે?
તો પતા તમને ખબર પડે તો એડો મેલે કોઈ મખડી દોવા ના દે, કોઈ વાત કરો તે આવું તમને કોને કીધું?
હા અને અહીંયા જી ખબર મને તો ખબર કે દોવા દે હું.
એ કોકની વાદે ચડાય.
આનું એક મટકે મખણી બનાવો તો ને.
હા મખડી બોલ લાવી ને.
હમ
હા તે હું પેલા મારા કોમ વાળા એ વાઘજી, એ વાયા વાયા એક મખડી લઈને આવજે.
ભલે પકડાવતા આવું.
હા લેતા જલ્દી આવજે.
મારો જીવ પકડવા નહીં દેતો ભાડે.
હા લઈને આય.
હા, પકડમાં આવી ગયો ભાડે.
આઈ ગયો આઈ ગયો.
લ્યો, જો આવો.
હા લ્યો.
આ મખણી
હા મકડી જો
હા હાની હા હાની હમ
હારી હે ને. આમ જો કેટલી બધી ઊંચી આમ જો ટોટિયા બોટિયા જો જો.
અને એડો નોટ મેને
હા રોજ એડો મેલો બોકો બોકો જો.
અને એડો નોટ મેને તો નહીં જવું નકર ના નહીં જવું.
હવે રોજ જ મેલો ને એડો તાન જો આમ બોકો બોકો.
હા તે ના હા આનો ભાવ?
શું કેટલા પૈસા?
હા
પચીસો.
પચીસો તો ના નવું યાર.
પચીસો આમ જો આમ વસ્તુ હે યાર
હા મને ખબર ને પણ તમારા ડોમનું એકને મને વેજમી ભાગવાનો નહીં.
વ્યાજબી. હવે પચીસો સારું બે હજાર હાલ દે હેડો.
બે હજાર ના દઉં પણ નહીં વિવાતું.
અરે વિવાહ એડો મેલો હે યાર.
આનું બાય બદની આંજી ના મેં
હા એ તો પણ ના મેલો તમારી જઈને ના મેલો તો મારે શું લેવા દેવા?
એ તમારે જોવાનું ને, હું તો પાર્ટી નહીં ના આવ્યો હોય.
પણ હું તમે સારું હેડો પાહી લઈને આવજો બદલી આલે બીજું હું બ.
હા હું તમને હું તમને બે હજારનું પાન દઉં, તમે તાર ન્યો.
હા બે હજાર રૂપિયા આલજો.
આ બે હજારનું પાન અને આમાં મખની માની છે ને
હા લાવ બે હજાર. હા તમારી લ્યો મકડી હાચવજો પાહા.
હા નોટ વિવાહ
હવ હવ રોજ વિવાહ હે.
આનું એડું આમાં મને માકા ફાર્મ બનાવું નહીં દો.
સારું જો.
આમાં મંચીને આવ્યો આમાં એની નોટ એડું મેને એટલે માને મરઘા ફાર્મ બંધ છે. આમાં આમાં આ ચંપક ના ગોઠ પૈસા વાનો થઈ જા. હા આમાં મેં દઉં હું થાપના બારના નેટના આમાં મેં આવું નોટ વીવાઈ જા. આમાં મેં આવું નોટ વીવાઈ જા. આમાં મને એ થઈ દઉં પૈસા કાલ હવાને આવું એડું મેં દે દે એડું મેં છે આમાં કાંઈ એડું મેની હશે. આમાં હું એડું જોઉં મેની હો કે નહીં. અને મખની હું બેઠું ને હા નહીં હું એકન એડું અને એડું તો મેં નહીં ને મંકું અને મને મને સીટ નહીં ગયું કોણ આ રકોડું હું રકાની તો હું આમાં પીટ્યો છે ના એડું મેન્યુ નહીં રકાની આમાં મને પીઠ્યો છે નહીં ભાઈ હાલ જ જઈને પમાવું છું. આ પેલા મનકાવાને જોયો.
લે ચંપક, લે તો હેડે
હા અને પેલા મનકા ભાવ છે જેવું પેલા રકાનું અને મને મખની ના આવ્યો આ જવાની તે એડું મેન્યુ નહીં.
ચમ. હા, એટલે તું તો આપડે ભાગની વાત થઈ હતી
અને હું કહું એકનો ફાર્મ હાઉસ કોનું કહું કમાઈ ગયું એકનો એકનું ને આજે તને બનકાવું એ મખનું ચમ એડું મેન્યુ નહીં.
એવું? તું યાર તે તો આપડે વાત થઈ હતી બે ને ભાગવી ખોલવાની. હું તો એ દખે આવ્યો તારા જોડે.
હા તે તાને હું આ બેહીને તો ને તે મને વિચાર ના આવ્યો.
હા,
જોજો પેલા મખના એડું મેન્યુ નહીં.
અલ્યા એ તો મરઘો હ તાર એ એડું મેકા
હા આ રખો ડોહો મને શેઠ નહીં ગયું એને આમાં આપણે પમા જવાનું આનંદ નેહેજ નો આનંદ એને પમાવાનું.
કમાઈ લીધું ને, થઈ ગયા કરોડપતિ.
અને ભૂલ થઈ ગઈ ભાઈ. હા ભૂલ થઈ ગઈ.
બનો હજુ કરોડપતિ રાખો મરઘાની ને.
ના ના અમને એને તો જોવા જવું હોય જતો નહીં. આ બધું આખું નાખી દીધું જતો નહીં એ તો બાર અમે જવા જવું હોય આને આમાં પેલા નખાન પમાવાનું.
લે હેડો, એ રખા જોડે જઈએ હેડો.
હા ને
છેતરી ગયો હ.
હું આમાં ઠેઠ નહીં ગયો એને પમાવો પછી આને અત્યારે પેલો હું નહીં જો આમાં એને પમાઈ આને જ જોન પાહા ફાર્મ ખોલીને બે હા આને જ જઈને દેવાની જ કરવી.
હા, છેતરી ગયો તમને ચંપક. આ બધાને આવી તો બકાઈ બકાઈને જ પૈસા કમાય હાર્યો.
હમ અને નકા અને ઉઠા ને નકા ઉઠા ઉઠા
ઉભો થાય ભાઈ.
એટલે હું હલ્યા
રખા,
હવે બે હવે બે તું એ મને મનકો અને મનકીની જગ્યાએ
હું હલ્યા તમા મખડો જ તમે મખડો નતો માગ્યો?
મખની કીધી હતી મખની કીધી હતી એડ એડું મખની મેનો
એટલે
એડું જોતી મખડી જોતી હતી
તને હું નતો કહેતો કે હું ફાર્મ હાઉસ ખોલીને એડો મેની મેની પેલું એ કને
એકલો મરઘો તો એ શું કરો લઈ જઈ
એ તો મને શું ખબર,
તને ખબર નહીં પડતી તને નહીં ખબર પડતી કે મને મખની અને મખનો ના નહીં.
તો પછી તમારે કેવું ના પડે.
અને પણ મેં એડો મેનવાની વાત નથી તની.
એડો મને શું ખબર, હું કહું આ મખડો મખડી હ કહું,
આય તો છેતરી છેતરીને આય તો છેતરી છેતરીને તમે પૈસા વાળા થઈ ગયા.
પેલા તારા પેલા એને કહી દેવાનું જે કેવું મખની મખની ના ના આવ્યો
તે તો મને શું ખબર એ આ લાઈન આલી હતી
એ છોજ્યું કે જે એને પમાવો હમણાં
એ શી ખબર ચોક જતો રહ્યો લાગે.
તે તને તો હું પમાય જ માના બે હજાર રૂપિયા નહીં ગયો બે હજાર રૂપિયા નહીં બે હજાર રૂપિયા નહીં.
એ રાહ દો ચંપક, રાહ દો.
એ બસ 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 બસ.
અને ના માને ફાર્મ હાઉસ કોણ હતું તું તાના હમ માની ઇજ્જત જ નહીં થઈ.
અમાર બેના ભાગમાં ખોલવાનો હતો અને વાઘઈ આયા કમાવા એકલા.
તો તને તમે ત્યાં લાલચ છૂટ ના કરતા હોય તો
અને પણ મને શું ખબર પૈસા તો મિયા ને હતા ને એમાં હની એમાં મહની નાનત કહેવાય.
લાલચ જ કેવાય, પેલા બે જણા ભેગા થઈને વાત કરો.
રાહ દો રાહ દો, પણ ભૂલ તો બે ની હ તમારી,
પણ મને અહીંયા મખનો આને હું
પણ ભૂલ બે ની હ.
બે હજાર ઉપર નહીં નીતા ને મખનો આને.
આપણે વાત થઈ હતી ભાગની, તમે ભાગ કરવાનું કીધો તો બરોબર, તમે મને મેકીને એકલા કરોડપતિ થવા આયા.
એ પણ આમાં પણ મારે મખણી એ નહીં નાબો અને મખનો નહીં નાબો. એ આડો જોતો નહીં, પૈસા થવું નહીં. આપણે નોટ ના તો નહીં, આપણે મંડી નહીં લઈને હેડો.
પણ આમાં એક વાત વાપરો ચંપકલાલ, હવે મારે તમારી ભાઈબંધી રાખવી નહીં, મારે ઓટલા તોડવા નહીં.
હા ચમ
એમાં હું બીજો ધંધો કરે કોક.
અને અહીંયા આવું ના તને, આવું ના તને આપણે હેને નોટ ના તું નહીં બેઠો બેઠો.
ના ભાઈ ના, તમારી ભાઈબંધી થાય એવી જ નહીં. તમે આવી ત્યાં એકલા એકલા આપણે બેને ભાગવો ધંધો કરવાનો હતો.
તાના ડખી તો મારી ભાઈબંધી તૂટી ગઈ, મારી ભાઈબંધી તૂટી ગઈ.
તે હું શું કરું એમાં?
લ્યો હું તો જઉં આમાં. ચંપકલાલ આવો તમે.
હું
તાના ડખી તો મારી ભાઈબંધી તૂટી ગઈ.
હું શું કરું પણ
ત્યાં તાને મને મખની એને મખની તને ખબર નહીં પડતી.
તમે શું લેવા લાલચ કહીતા ના હતા લેવા પેલા પેલા.
અને નાનક નીચો વાત, નાનક નીચો વાત કરી કરી થાય ના હું અને તાને
પણ મુએ ચો તમને કીધું તું કે તમે મારી જોડે મગડી ને બગડી લેવા આવો તમે.
અને મખની ને એવા માને નતું આબુ, માને નતું આબુ, માને માને નતું આબુ, આ મને નતું. આમાં તાની મખની નહીં જોતી ના તારા જોડી મોહરમ જા, મોહરમ જા.
બસ આવતો નહીં, આવતો નહીં, ના ના આવતો નહીં હોય કણ. બસ ના ના આઈ જાય હોય કન લેવા. ના ના બધું મખમ બખમ પા મારા હોમ પાર કે મને કેટલો બધો માર્યો. ના ના હા હવે ધંધો જ નહીં કરવો એ રહ્યો મારે બધું વેચી જ મારું મુએ જો.